બનાસકાંઠામાં પેન્શનની માંગણીને લઈ પેન્શનરો પાલનપુર જિલ્લા કલેક્ટર ખાતે એકઠા થયા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી અને જો આગામી સમયમાં તેમની રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો પેન્શનરો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર ખાતે આજે નિવૃત્ત પેન્શન સેવા મંડળ નેજા હેઠળ બનાસકાંઠાના સેવા નિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરોને એકઠા થયા હતા. છેલ્લા ઘણા લાંબા સમયથી લઘુત્તમ વેતન 1000થી 2000 મળે છે, તે રકમ ઓછામાં ઓછી 7500 મળવી જોઈએ તેવી લઘુત્તમ પેન્શનની રકમમાં વધારો મેળવવા માટે પેન્શનરોએ માંગ કરી હતી. જિલ્લાના પેન્શનરો દ્વારા 15 વર્ષથી સ્થાનિક તંત્ર સહિત ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવા છતાં પણ તેમની માંગ પૂરી થઈ નથી. સેવા નિવૃત્ત કર્મચારીઓનું કહેવું છે કે હાલમાં જે પેન્શન આપવામાં આવે છે તેનાથી બહુ મુશ્કેલી પડે છે, મોંઘવારીમાં પૂરું નથી થતું, ઘર ખર્ચ પણ નીકળતો નથી અને તમામ કર્મચારીઓ વૃદ્ધ છે જે ક્યાંય બીજે કામ માટે પણ જઈ શકે તેમ નથી. ત્યારે આજે જિલ્લાના પેન્શનરો મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરી એકઠા થયા. જિલ્લા કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રી, વડાપ્રધાન સહિતને સંબોધી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. વહેલી તકે પેન્શનરોની પડતર માંગણીઓ ઉકેલ લાવવામાં આવે નહીં તો આગામી સમયમાં ઉપવાસ આંદોલન સહિતની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
કે શું રજૂઆત કરવા આવ્યો છે?
અમે રજૂઆત કરવા સાહેબ એટલી જ આવ્યા છે. અમે EPS 95 pension મંડળ પાલનપુર વિભાગના નિવૃત્ત કર્મચારીઓ 60થી 80 વર્ષની ઉંમરના છીએ, બરાબર. અમે આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ, નાણામંત્રી શ્રી નિર્મલાબેન સીતારમણ સાહેબ અને રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ મોઢવાડિયા સાહેબને અમારા પાલનપુર જિલ્લા કલેક્ટર સાહેબ મારફત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારે પેન્શનની માગ અમારી પૂરી થાય, બરાબર. અમારા 60થી 70 80 વર્ષના કામદારો જે અહીંયા પેન્શન મંડળ માટે પેન્શન માટેની રજૂઆત કરવા આવ્યા છે, એ છેલ્લા 7-8 વર્ષથી અમારી લડત ચાલુ છે. અમારી લડત દરમિયાન અમે આ લડત 8 વર્ષ, છેલ્લા 8 વર્ષથી અમે માનનીય પ્રધાનમંત્રી સાહેબને આવેદનપત્ર કેટલા આપ્યા છે, માનનીય રોજગાર મંત્રી, માનનીય ગૃહમંત્રી સાહેબ અને માનનીય નાણામંત્રી સાહેબને આજ સુધી અમે આવેદનપત્ર આપી આપીને થાકી ગયા છીએ. હવે આજ સુધી અમે છેલ્લું અમારા જીવનનું આવેદનપત્ર આપવા માગીએ છીએ. આપીને હવે આવનારી 3 ને 4 ડિસેમ્બરે અમે દિલ્હી જવાના છીએ.
શું નામ આપનું?
દિલ્હી જંતર મંતર ખાતે અમારું છેલ્લું આંદોલન છે. આ પેન્શન મંડળ માટેનું છેલ્લું આંદોલન છે. એ આંદોલન સમેટાઈ જશે એ છે, એના પછી અમારું કોઈ આંદોલન રહેશે નહીં. એટલે આપ સાહેબ અમારી માગણી મંજૂર કરી આગળની વિધિ કરશો એ જ અમારી આશા છે.
શું નામ
મારું નામ ગોસ્વામી ઈશ્વરગીરી એચ, પેન્શન મંડળ સંગઠન મંત્રી, પાલનપુર વિભાગ.
ઓકે, શું રજૂઆત?
મારું નામ સકરાભાઈ એમ બાવલેચા, નિવૃત્ત એસટી કામદાર. અમારે છેલ્લા 10 વર્ષથી EPS 95 95ની માગણી છે પેન્શન માટેની, અને જે અમે આખા ભારતભરના કામદારો દરેક નિગમોના લડત આપી રહ્યા છે, તેમાં સરકાર અમારી વાતને વાચા આપતી નથી, માગણી સંતુષ્ટતી નથી. માનનીય સુપ્રીમ કોર્ટે છેલ્લા 5 વર્ષ પહેલાં હુકમ કર્યો છે કે આ લોકોને પેન્શન મળવું જોઈએ, પણ હજુ સુધી મળવાપાત્ર થતું નથી. સરકાર એનો અમલ નથી કરતું. જ્યારે ભારતના વિધાનસભાના સભ્યો હોય, જિલ્લા પંચાયતના, કેન્દ્ર સરકારમાં લોકસભાના સભ્યો, સંસદ સભ્યોને એક એક વખત ત્રણ વખત ચૂંટાય તો તેમને ત્રણ વખત પેન્શન મળતું હોય, અને જ્યાં અમારા એસટીના, જીબીના, ડેરીના કર્મચારીઓ 40-40 વર્ષ નોકરી કરે છે અને નોકરી કરીને રિટાયર થયેલા, અત્યારે એમને બાળકોના પર નિરાધાર પેન્શન માટે આશા રાખવી પડે છે. ઘણી વખત બાળકો પણ ફેલ ગયા હોય છે, એટલે બહુ મુશ્કેલીમાં જીવન જીવી રહ્યા છે. તો અમને અમારી માગણી છે કે અમને મહત્તમ સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે 7,500 પેન્શન, ડીએ, મોંઘવારી અને મેડિકલની સુવિધા પણ આપવી જોઈએ, આવી અમે નમ્ર વિનંતી છે.
શું નામ આપનું?
સકરાભાઈ એમ બાવલેચા.